નમસ્કાર મિત્રો, આપ સૌ જાણો છો કાળઝાળ મોંઘવારીનો યુગ અત્યારે ચાલી રહ્યો છે. જીવન જરૂરિયાતની તમામ ચીજવસ્તુઓના ભાવ આસમાનને આંબી રહ્યા છે, ત્યારે એક સામાન્ય પરિવારની મુશ્કેલી શું હોઈ શકે એ આપ સૌ જાણો છો. મારે આજે આપને વાત કરવી છે રાજકોટ જિલ્લાના એક સામાન્ય મજૂરી કરતા પરિવારની. મારી બાજુમાં ભાઈ ઊભા છે, એ છ જણાનો પરિવાર છે. ગામડામાં છૂટક મજૂરીનું કામ કરે છે. બે છેડા ભેગા થતા નથી. દરેક બાપનું એક જ સપનું હોય છે, મારી દીકરીને હું સારી રીતે ભણાવું ગણાવું અને જુવાન થતાં એને સારો મુહૂર્ત્ય સુધી પરણાવી દઉં. મિત્રો, આજે આ ગરીબ પરિવારનો મોભી મૂંઝાયો છે. દીકરીનું નામ વનિતા છે. ટૂંક સમયમાં જ એના મેરેજ છે. ભાઈ પાસે કોઈ પણ પ્રકારની આર્થિક વ્યવસ્થા લગ્ન માટેની નથી. એમને કોઈ ઉછીના આપતું નથી, વ્યાજે લેવાની એમની ત્રેવડ નથી. મિત્રો, આપ સૌ જાણો છો એક દીકરીને કન્યાદાન આપવાનું કેટલું બધું પુણ્ય છે. આ દીકરીના લગ્ન ટૂંક સમયમાં છે, એને એના માટે આપ સૌ પાસે દીકરીનો બાપ મદદની હાથ લંબાવે છે. જે કોઈ ભામાશાને, જે કોઈ સમાજના શ્રેષ્ઠીઓને આ સાક્ષાત જગદંબા સ્વરૂપ, સાક્ષાત લક્ષ્મીજી સ્વરૂપ દીકરીનો અવસર એના લગ્ન સારી રીતે થઈ શકે એ માટે હજાર, બે હજાર, પાંચ હજાર, દસ હજાર, વીસ હજાર રૂપિયા દેવાની અનુકૂળતા હોય, પોતાની લક્ષ્મીનું શ્રીદાન સાક્ષાત લક્ષ્મીજી સ્વરૂપ, જગદંબા સ્વરૂપ દીકરીના લગ્ન પ્રસંગે ચરણે ધરી ઈશ્વરના અનન્ય આશીર્વાદ પ્રાપ્ત કરવાની ભાવના હોય તો અમારો સંપર્ક કરી શકો છો. Mobile number nine eight two five zero double seven three zero six. એક સામાન્ય પરિવારની વ્યથા, એક ગરીબ બાપની લાચારી, એની મજબૂરી, લગ્ન અંગે ખર્ચની ઉપાધિ રજૂ કરતો આ શોર્ટ વીડિયો આપના ગ્રુપમાં વારંવાર શેર કરવા આપ સૌને પ્રાર્થના. મિત્રો, આપણે ભગવાન તો ન બની શકીએ, પણ ભગવાનના મિત્ર બનીને જરૂરથી આવા સામાન્ય પરિવાર માટે મદદરૂપ થઈ શકે. ધન્યવાદ.